ગુડખર ત્રાસ મુદ્દે સાત ગામના ખેડૂતો કલેક્ટર કચેરી ખાતે કરશે આશ્ચર્યજનક કાર્યક્રમ ગુડખરના ત્રાસ મુદ્દે ખેડૂતો લડી લેવાના મૂડમાં ગુરુવારે કલેક્ટર કચેરી ખાતે સાત ગામના ખેડૂતો થશે એકત્રિત ગુડખર ત્રાસ મુદ્દે આજથી ખેડૂતો સાત ગામોમાં યોજશે રાત્રિ સભા યોજાઈ ગુડખરના ત્રાસથી ખેડૂતોમાં ઊભા પાકને થઈ રહ્યું છે નુકસાન ગજેડા દુમાણા વણા ઘણાદ સહિતના ગામોના ખેડૂતો થશે એકત્રિત અંદાજિત દસ હજારથી વધુ ખેડૂતોનો વિકટ પ્રશ્ન ફોરેસ્ટ તેમજ તંત્રની ટીમો યોગ્ય નિર્ણય કરી ગુડખરની વ્યવસ્થા કરે તેવી માંગ ગુડખર અભ્યારણ પાછળ કરોડોનો ખર્ચો પણ તે છતાં ખેડૂતોનો ત્રાસ યથાવત લખતર અને ધાંગરદા તાલુકાના સાત ગામના ખેડૂતો ગુડખર ખચ્ચરના ત્રાસથી આંદોલનના માર્ગે તાલુકાના ગામના ખેડૂતો દ્વારા ગત ઓગણીસ તારીખના રોજ ખચ્ચર ભગાવો ખેતી બચાવના સૂત્ર સાથે એક દિવસ ઘણાદ ગામના ગ્રામ પંચાયત સામે પ્રતિક ઉપવાસ પર બેસી સરકાર સામે વિરોધ દર્શાવ્યો ત્યારે લખતર અને ધાંગરતા તાલુકાના ધણક વડા વણા ડુમાણા પેઠળા નાના અંકેવાળિયા મોઢવાડા ચંદ્રાસર તેમજ લખતર અને ધાંગધ્રા ગામમાં ગુડખરના ત્રાસથી ખેડૂતો અતિશય પરેશાન થઈ ગયા છે અને ખેડૂતોના વાવેલા ઊભા પાકને રાતોરાત ખેતરો સાફ કરી નાખતા હોય જેને લઈ ખેડૂતો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનનું પ્રયાણ કર્યું છે ત્યારે આજ રોજ તારીખ એકવીસ જુલાઈના રોજ ઘણાદ ગામ ખાતે સાત ગામના ખેડૂતો ખેડૂત હિતરક્ષક સમિતિના સંયોજક અશોકભાઈ પટેલ વિક્રમભાઈ રબારી તેમજ આજુબાજુ ગામના ખેડૂત એ બેઠક મળી જેમાં આવતા ગુરુવાર તારીખ ચોવીસ જુલાઈ ના રોજ સાત ગામના ખેડૂતો આશરે સાતસો થી આઠસો ખેડૂતો દ્વારા કલેક્ટર ઓફિસ ખાતે ધુડકાના ત્રાસ રેલી કાઢી ધરણા કરી આવેદન પાઠવવામાં આવશે તેવું નક્કી કરવામાં આવ્યું હતું તેમજ ચોવીસ તારીખ સુધી રોજના દરેક ગામની અંદર ખેડૂતો દ્વારા રાત્રિ ગ્રામ સભા કરી ગુડખર વિશે ખેડૂતોને માહિતી અને જાગૃત કરવા માટે મિટિંગનું પણ આયોજન કરવામાં આવશે તેવું આજે બેઠકની અંદર નક્કી કરવામાં આવ્યું હતું નીલખતર તેમજ ધાંગધ્રા તાલુકાના સાત ગામના ખેડૂતો દ્વારા જો ગુડખર પર કોઈ જાતનું સરકાર દ્વારા નિયંત્રણ નહીં લાવવામાં આવે તો આવતા દિવસોમાં ઉગ્ર આંદોલન કરવાની પણ ખેડૂતો દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી હતી મારું નામ ભરત પટેલ છે અમે માં ઓગણીસ સાથે ઉપવાસ આંદોલન પ્રતિ પહેલ કરવામાં આવી હતી સાત ગામના બધા ખેડૂતો ભેગા કરવામાં આવ્યા હતા અને આજે અમારે આજ બધા અમારા આગેવાનો મહિલા અને કલેક્ટર કચેરીએ ગુરુવારના દિવસે અમે સાતસોથી આઠસો ખેડૂતો ભેગા થવાના છીએ અને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવાના છીએ જો કોઈ કોઈ નિર્ણય લેવામાં નહીં આવે તો અમે ખેડૂતો બધા લડી લેવાના મૂળમાં છીએ ગાંધીનગર જવું પડે તો ગાંધીનગર પણ જશું આજે ઘણા જ તેમજ આજુબાજુના સાત થી આઠ ગામોની હજારો વીઘા જમીનમાં પોતાના ઉભા પાકમાં અહીંયા ખૂબ ત્રાસ વધી રહ્યો છે છેલ્લા વર્ષથી તેમજ આજુબાજુના ગામના સક્રિય ખેડૂત આગેવાનો લાગતા વળગતા તમામ તંત્રને તેમજ આગેવાનોને રજૂઆત કરી કરીને ક્યાંક થાકી ગયા હોય એવું લાગે છે તેમ છતાં આજ સુધી કોઈ નક્કર પરિણામ આવ્યું નથી અને હજારો ઘોડખરના ટોળાઓથી ઊભા પાકમાં પારાવાર નુકસાન થઈ રહ્યું છે જે હવે સહન થાય તેમ નથી અને એ નુકસાન આર્થિક રીતે જોવા જઈએ તો ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થાય છે જેની આર્થિક અસર અત્યારે ખેડૂતોને પોતાના જીવન ગુજરાન ચલાવવામાં પડે છે ત્યારે આજે ઘણાદ તેમજ આજુબાજુના તમામ ગામના ખેડૂતોએ સાથે મળીને એક મંચ ઉપર આવીને એવું નક્કી કર્યું છે કે આવતા ગુરુવારે તારીખ ચોવીસ સાત બે હજાર પચીસના ના રોજ કલેક્ટર સાહેબને આ બાબતે રજૂઆત કરી અને કોઈ નક્કર આવે એ દિશામાં અમારા ખેતરોને મુક્ત કરાવવામાં નહી આવે ત્યાં સુધી અમે કોઈ પણ રીતે કોઈ પણ કચેરીમાં લડી લેવા માટે અમે સૌ ખેડૂતો તૈયાર છીએ આજુબાજુના સાત થી આઠ ગામના ખેડૂત પ્રતિનિધિઓની એક બેઠક કરવામાં આવી હતી અમારી મુખ્ય સમસ્યા એ છે કે અહીંયાથી ત્રીસથી થી પાંત્રીસ કિલોમીટર દૂર જે કચ્છના નાના રણમાં અભયારણ આવેલું છે અને એ ઘુડખર માટે આરક્ષિત કરેલો વિસ્તાર છે પરંતુ ક્યાંક ને ક્યાંક અભ્યારણના અધિકારીઓની બેદરકારીના હિસાબે આજે ખૂબ મોટી સંખ્યામાં અહીંયા અમારા વિસ્તારમાં ખેતરે જમીનમાં વસવાટ કરે છે છેલ્લા બે કે ત્રણ વર્ષથી અહીં વસતા જુદા જુદા ખેડૂત જાગૃત ખેડૂતો તંત્રના જુદા જુદા અધિકારીઓને પોતાની રજૂઆત કરે છે એના કારણે એમના ઉભા મોલમાં ખૂબ મોટું આર્થિક નુકસાન જોવા પડ્યું છે અને હું આજે તમને વિડીયો પણ તમારા માધ્યમથી આપું છું અને તમે માધ્યમથી જોઈ શકો કે ઘોડખરની જે સંખ્યા છે એને અભ્યારણના બદલે જ્યારે અમારી સીમ જમીનમાં એ વસવાટ કરી રહ્યા હતા ત્યારે ખેડૂતોની ખૂબ ફરિયાદો અહીં છેલ્લા આઠ થી ગામોમાં જે ધણા આજુબાજુના ગામો છે ત્યાંથી ઉઠી પામ આવી હતી આજે અમે લોકોએ સંયુક્ત રીતે નક્કી કર્યું છે કે આજ રાતથી જ ધણાદ અને આજુબાજુના સાત આઠ કે નવ ગામોમાં સભાનો કાર્યક્રમ કરવામાં આવશે જન અભિયાન ચલાવવામાં આવશે હનુમાન ચાલીસાનો પાઠ કરવામાં આવશે અને અમારા જુદા જુદા ખેડૂત પ્રતિનિધિ ધારો કે ભરતભાઈ હોય અમારા દરબાર હોય કે જુદા જુદા જનપ્રતિનિધિ ખેડૂત આગેવાનો જે લોકો જાગૃત છે અને સમસ્યાથી વાકેફ છે એની સાથે રહી ખેડૂત હિતરક્ષક સમિતિના સંયોજક તરીકે હું હોય અશોકભાઈ હોય અમે લોકો જોડાશું ખેડૂતોને આ મુદ્દાને લઈ અને ગંભીરતાને લઈને ખેડૂતોને જાગૃત કરીશું અને આવનાર ગુરુવારે અમે લોકો કલેક્ટર સાહેબ શ્રીની આજે પરવાનગી માગીએ છીએ અને આવનાર ગુરુવારમાં આ સાતથી આઠ ગામમાંથી જેટલા પણ ગામો સ્વૈચ્છિક રીતે આ લડતમાં જોડાશે એ તમામ ખેડૂતોને સાથે રાખી અને કલેક્ટર સાહેબ શ્રીની કચેરીએ જવામાં આવશે ત્યાં પણ લેખિત રજૂઆત કરવામાં આવશે આજે અમે કલેક્ટર સાહેબ શ્રી પાસે એ પણ રજૂઆત કરવાની છે કે શક્ય હોય તો ડીએફઓ સાહેબને ગુરુવારે હાજર રાખે જેથી કરીને આ બાબતને લઈ અને ગંભીર ચર્ચા એમને વતી કલેક્ટર સાહેબની મધ્યસ્થીમાં ડીએફઓ સાહેબ સમક્ષ પણ મૂકી શકાય એટલે અમારી મુખ્ય બે માંગણી છે કે જે આ પ્રાણી છે એ વન્ય પ્રાણી છે એને અહીંયાથી આરક્ષિત જગ્યાએ એમને આરક્ષિત અભ્યારણ્યમાં છોડવામાં આવે જેથી કરીને અમારા ઉભા પાકને જે નુકસાન થઈ રહ્યું છે અટકે અને આ બાબતની ગંભીરતા એટલા માટે પણ તંત્ર લે કારણ કે જો આ બાબતની ગંભીરતા આવનાર સમયમાં નહીં લેવામાં આવે તો અહીંના ખેડૂતોને બરબાદી તરફ નોતરવાનું કામ એ તંત્ર દ્વારા કરવામાં આવશે એવો અમારો એમને સ્પષ્ટ આક્ષેપ છે એટલે આવનાર ગુરુવારે અમે વિશાળ સંખ્યામાં પરવાનગી માગીશું જેટલા ખેડૂતો સ્વૈચ્છિક રીતે જોડાશે પણ અત્યારે